કરતા એ જ જાણવા મળ્યું છે કે આ જમીન 1964 સુધી કોઈકના નામ ઉપર ન હતી. ત્યારબાદ આ જમીન ગામના બીજા લોકોએ નામ ઉપર ચડાવી અને એમાં તલાટી સાથે મેળા પીપળા કરી નામ દાખલ કરી અને જમીન પોતાના નામે વારસાઈ કરાવી લીધી. પણ જમીનમાં આદિવાસી સમુદાયના લોકોનું કહેવું છે કે આ જમીનમાં અમારા બાપ દાદાના વર્ષોથી સ્મશાન ભૂમિનું અમે કામ કરતા આવ્યા છે અને અમે અહીંયા જ અમે સ્મશાનના જે પણ મળદા હોય છે એને બાળીએ છીએ. અહીંયા એક સ્મશાન ભૂમિનું મકાન પણ હતું, બોરિંગ પણ કર્યો હતો અને એક ઝાડ પણ ઘણા વાવ્યા હતા, બેસવાના બાકડા પણ હતા. પણ જ્યારે આ વિવાદ ઊભો થયો, જમીન જ્યારે નામે કરાવી લેવામાં આવી અને પછી જમીનના મસ્ત મોટા ભાવ મળતા હોવાથી જમીનને વેચવા કાઢવા માટે એમણે જમીન ખાલી કરાવવા માટે લોકોની દાબ, દબાણ, ધમકી જે પણ વસ્તુ કહેવાય.